તો બેનો ને કહું બાપુ બહાર જો મોટી મોટી કરતા હોય ને ઘરે જો માણા સારું હોય તો બાપુ વાતો કરાય ન કે કઈ થતું નથી એક જગ્યા એમાં ભજન માં ગયા તા ને ભાઈ બાપુ ઉલ્લી ઉલ્લી ભજન ગામ નું નામ ભાઈ નું નામ ન દેવાય નાય નું કોક ને ખોટું લાગે બાપુ એવો જો કે ભજના સારો ભજન ગાતો હતો એમાં એના ઘરના માલ માં ભજન માં છે તો એના ખબર હોય બોલો ભાઈ કે હમણાં કઈ ખબર નથી અને બાપુ આવી અને ચાલુ ભજનમાં કીધું કે વાડિયા તારા બાપ ઢોરાા ગીરા છે ભદનનો દીકરો થ્યા ઓ કેનો વાડિયા જાને છોકરા ભૂખ્યા રહે છે બહુ આટલી મેદની હોય અને મારું બૈરું આમાંથી મને ઉભું કરે આ માણા હોય તોય શું નો હોય તોય શું ભલા મણા આ કે પતિ પત્ની કહેવાય આ તો કાંઈક દાખલા જોવા મળે બહાર ગમે એ વાતો કરતા ઘરે ઓળગે તો પાએ બકરૂ બેય બેઈ જાય હા હા તમે કોઈ અને હારું છે હોય હા હાસવજો કારણ કે પતિ પત્ની કા એક મતા તો સર્ગાપુર માં સતા બાપુ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓ નો હાથ છે હરીશંદ્ર રાજા ને તારામતી નો હોત તો કોઈ નો ઓળખત સગાળસા ને સંગાવતી નો હોત તો કોઈ નો ઓળખત જલારામ ને વીરભાઈ નો હોત કોઈ નો ઓળખત સબુમા નો હોત ને તો બાપુ સવારામ સવારામ સાહેબ ને નો ઓળખત અમર માં દેવદાસ બાપુ ને કોઈ નો ઓળખત એક એક સફળ પુરુષ ની વાય બાપુ એક એક દીકરી દાખલા માં છે ને એ તો માં છે હું તો બાપુ ક્યાંય ભલામણ નથી કરતો કાંઈ તમે દાન કરો ને કથા એવું કરો ને માંડવા કરો ને કાંઈ નઈ કરો તો હાલ છે મા ને બાપ ને બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો જિંદગી માં જો કાંટો વાગે તો તમારો ગુલામ થઈ જાય માન બાપ ના આશીર્વાદ બાપુ વિધિ ના ચકડા ફેરવી નાખે લખવું હોય તો લખી આપણે મંદિરે નથી ગયા આપડે કોઈ સીતારામા નથી કર્યું કોઈ બધા દક્ષિણા નથી કરી પણ મા બાપ ને આપડો અત્યારે મેળ પડી ગયો દરબારે છે એમના તો એ તો મારી ભેગા હતા ને એમના અનુભવ થયો પૂછો

એક ઘાન બે કટિકા કરતો હોય ની વ્યવસ્થા પછી બાપુ જાડેજા માંથી કોઈ નઈ કઈ વિતાડી હોય અને ઈ વિતાડ્યા પછી બાપુ જાડેજા ની માલિકો જે ઉભો થયો હોય એને જે દબાવવા હાડું થઈને જેસલ ને જે મહેનત કરવી પડી એ તો જેસલ નો આત્મો જાણે

કોક તમે અહીંયા આવ્યા હોય પછી તમે એમ વાત કરો ને કે દરબાર અમારી મજા કરી હવે તો હોય બોલતું જ નથી એટલે આ બાબુ અઘરું છે ઓલી પાંચસો ની હજાર ની નોટું બંધ થઈ ને તમે લાઈન માં એક ભાઈ અમારી વાય થઈને મોર આગળ આવ્યો આવીને અમારા ગામના કોરી છોકરા હતા ને એને કીધું અમારા ગામ ના દરબાર ઉભા વાંયા રહે ને કેમ ભી ગયો

મારો કે તમારે કરવું જગત તમારી પાસે કરાવે અખિલ બ્રહ્માડ નો માલિક કૃષ્ણ પરમાત્મા છે કંસ ના બેન દેવકી ને વસુદેવ મહારાજ ઈ એના બેન બનેવી થાય ને બાપુ એને દુનિયાના બાપુ કંસ આખું હેરાન કરતો હતો પણ એ બેન બનાવીને એટલો બધો પ્રેમ કરતો હતો ને કે એની કોઈ સીમા નહીં

ભગવાન મુજાણા આયા કંસ પોતાની કચેરી ભરીને બેઠો છે બધા પૂછે છે કે આવી રીતની આકાશવાણી માટે શું કરવું કોઈ કે મારી નાખે કોઈ કે ન મરાય કે નો જ મરાય ને ભલા હાથ વાત કરી છે શું ગુનો કર્યો હાથ ને હું કામ મારવા છે મને ખબર તો પડવાની જ છે કે એક જન્મો બે જન્મો ત્રણ જન્મ હાથ હાથ નું જવા દેવો ભગવાન વિચાર કરે કે હારો આને વિચાર સારો આવ્યો ને હાથ નો મારે તો મારી આકાશવાણી ખોટી પડે એમાં નારદજી ભગવાન પાસે આવ્યા એ નારદ જો વાત બધી આપણા ઉપર જ છે આપણે કઈ સારું કરવા બેઠા હોય ને પણ કોઈ એવી હળશ આવી જાય ને આપણે અહીંથી ભૂંડું કરાવ એ નારદજી આવ્યા ને ભગવાન પાસે ભગવાન કે શું તમે મું જાણ કે ભાઈ આવી રીતની આકાશવાણી કરી છે ને ઓલા કંસ વિચાર એવો આવ્યો હાથ ને મારવા નથી તો કે પણ એમાં વાંધો શું છે તે કે પણ તો એનો પાપ ઘડો ભરાય ને મારી આકાશવાણી ખોટી પડે તમારું થાય છે આખી કચેરી હતી કસ જોઈ ગયો પધારો પધારો બધે પધારો એ કે શું આ ડાયરો ભરી કે ભાઈ આવી રીતનો એક અમારો પ્રશ્ન છે કે શું એ કે ભગવાને આવી આકાશવાણી કરી છે કે સંતાન ને આઠમું સંતાન તને મારશે એટલે હું એવું વિચારું છું કે આની માટે શું નિર્ણય લેવો તો કે તમે વિચાર કર્યો તો કે ને નથી સંતાન મને મારવાનું છે ને આ તમારી ભૂલ છે એ કે પણ હાથ એવી છે કે આઠમું સંતાન મારે હાથ સંતાન ને શું કામ મારવા જોઈએ એ કે પણ હું તમને સમજાવું આમ ઉપર લીટા કે લીટા આઠ કરો

ભૂખને તો બાપુ અમારી વાત કઈ ઘટવી જોવે ને એમાં ઈ ઈ રામદેવજી બાપા નો તમને એક પ્રસંગ કહું રામદેવજી બાપાને જન્મ હુકામ લેવો પડ્યો ચાર યુગને વાત કરે ને ચાર યુગના પાઠને પેલા યુગમાં પ્રહલાદ બીજા યુગમાં હરિશ્ચંદ્ર ત્રીજા યુગમાં ધર્મરાજાને ચોથા યુગમાં બલિરાજાને બલિરાજા વખતે બંધ કર્યું પછી અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું

કારણ કે માસિન દીકરા ભાઈ થાય હરભુજી ને મળવાનું વચન આપ્યું હતું અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા નથી સમય થઈ ગયો એટલે ખુલાસો ન કર્યો પણ રામદેવજી બાપા એ કુટુંબ ને વરદાન છે અને મારી તૈયારી કરો એ તૈયારી થઈ ગઈ રામદેવજી બાપા ને સમાધિ આપી દીધી અને આ વાત ઉડતી ઉડતી હરખુશજી કાને પડી હરખુજી માનતા નથી કે કોઈ દી બને હું કોઈ થી માનું ઈ કે પણ અમે હતા અહીંયા મુઠ્ઠી માટી અમે નાખી તો હું અહીંયા ને કરું પછી વાત બાકી હું હા ન પડું રણુજા ના સીમાડે આવે અને અહીંયા બાપુ હરભુજી ફૂગે રામદેવજી બાપા ના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે અહીંયા બાપુ હરભુજી આ વાણી ગઈ છે કઈ વાણી

ઈ હરભુજી ને રામદેવજી બાપા આપે છે અને એને કીધું તમે જાઓ અને હરભુજી બાપુ ગામમાં આવ્યા એ ગામમાં આવીને બાપુ આખો શોગ્રસ્ત ડાયરો ચોરે બેઠો તો અને બગાડ ધાટ કરતો ઘોડો બજાર વચ્ચે વ્યવો આવતો તો આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વ્યવ ગયો ને આને શરમ નહીં આવતી હોય ઘોડા ઉપર બે હાલ્યો હવે

ગયા અને આમ ખા કરવાની તૈયારી કરીને બાબુ આકાશવાણી થી ગઈ તમારી જાતના કાબાઓ મેં તમને હું કીધું હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને હવે તમારું જે જે થાય હવે હવે હું જાઉં છું આપણું પીરાણું પાળીયાદ અને કેબીનાથ બાપુ પેલું પીરાણું આજ એવું એક ગામ નહીં હોય કે રામદેવજી બાપા નું મંદિર નો હોય કે રામદેવજી બાપા નો નેજો નો હોય કે રામદેવજી બાપા નું મંડળ નો હોય એવડી મોટી બાપુ આપડી કચ્છ ને સૌરાષ્ટ્ર માંથી જે બાપાની કૃપા છે એ જો એમના હોત ને એમનું કુટુંબ જો બાપુ માન્યું હોત ને તો રાજસ્થાન આજ હોના નું હોત આપણા જ આપણું નથી માનતા બીજા આખી દુનિયા માને છે તમે જુઓ મીરાન કોણ નડ્યું રાણો પ્રહલાદ ને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મેદાન એની ના જ પાંડવો પોતાના ચારે બાજુ થી વંટોળિયા પહેરેલા હગા નો થાય ને પછી બાપુ આવા કોક સાધુ આંગળી ચાલે ને આવા મંદિર આપણને આશીર્વ તર જડે ઈશ્વર પાસે તમે માગો ને આપણો આપણા આપડો વિરોધ કરે ને પછી રોદડા નો રોવા એ સમજી લેવાનું ઠાકર નજીક આવ્યો હોય તો જ આપણા આપણને નો દુનિયા ઓળખે ને આપણા નો ઓળખે અરે હું તો એમ કહું કે રાતના બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું જો તમને જોઈને પૂછડી ન પટપટાવે તો મરી જવાય ભલા મને કુતરું નથી ઓળખતું દુનિયા શું ઓળખે હે આપણું આપણું કુતરું આપણી શેરી નું આપણને ઓળખે પણ આમ પગનો નો થાય ને ભાવની જરૂર છે બાકી કોઈને ઘટતું નથી ઈશ્વરે છે ને જેને જેટલી લાયકાત છે ને એટલું બધાને આપ્યું જ છે આ તો રોવાના એવાયા થઈ ગયા બધા એક પાસે જાય કે છૂટા નથી ધાબુ ભરવું હતું બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું

હળદી ના ઘાટ ઉપર મહારાણા પ્રતાપ નો ઘોડો પૂજાય પાડો પૂજાય પૂજાય ભેંસ કચ્છમાં દાદા મેક્રો નો કુતરો પૂજાય આપણું બોલતા અરે જાનવર ની બાપુ આજ માનતા કરો ને બપોરે તમારું કામ થઈ જાય તમે હું તો માણા છે માણા જો માણા ઉપયોગ નો એક સુરદાસ હતો ને સુરદાસ હાથમાં દીવો લઈને આવ્યો જતો બે આંખ્યો સુરદાસ કોક ડાયો કેલા તું તો સુરદાસ નથી તો કે હા સુરદાસ દેખાય કે ના દેખાતું નથી દેખાતું નથી કે માર્યા રાખ્યો એ મને માર્યા છે વાત એ સાચી નથી સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે ખાઇટ માં જઈ ત્યાં ખબર આપણે નથી ઘણા જોતા એમ ત્યાં કરે તારી ભલે આમને મારી બધી આવક ઘણી લાગે હારી હારી ગાડીઓ હારા હારા કપડા બધું પહેરી પહેરી નીકળતા હોય આ તો બે ચાર સો મહિના થાય તો ચાલી વીઘા નું જાય ત્યાં ખબર પડે કે આ તો દેણ આમ કરી ગયા ફોટા આડંબર ની જરૂર નથી મને ઘણા એમ કે હમણાં જ અમારા અંદર બેઠા હતા ને હતી કે તમે ગાડી લઈ લો ગાડી મેં કુદ આવડિયા રખડે એ બધી આપડી નથી શું કામ આ લોહી ઉકાળા શું કામ કરવા જોઈએ મૂળ તો જ વાત છે ને બીજું શું છે ગાડી જ તો જ એન્ટ્રી પડે રેવાની મજા તમે જનાવર ને ચોથા માળ ઉપર ચડાવીને ખા કરો તો ન જીવે શું કામ

પછી આયોજક ખારા હોય ને તો આવે ને એમ કે આપડે સરપંચ થાય થોડોક આગો બેસ સરપંચ ને બે હરે પછી ધારાસભ્ય આવે થોડોક આગો બેસ ધારાસભ્ય એમ કરતા કરતા જોડામ કાઢે એના કરતા પાદરા જોડામ બેઠા હોય કોઈ કેમ આઘા જાવ બે આવું જ નથી બધા ગાઢલા જ બોતે બોલો ના ના થઈને રહેવાની મજા છે જીવન મળ્યું છે ને મને તો એમ થાય કે પાંચ તત્વ નો દેહ મળ્યો છે ને